નમસ્કાર મિત્રો, આજની બોધકથા સાચી મિત્રતા. ઘણા વર્ષો પહેલા એક નાનકડા ગામમાં બે મિત્રો રહેતા હતા, આર્યન અને રાઘવ. આર્યન એક ખૂબ જ ધનિક જમીનદારનો એકમાત્ર પુત્ર હતો, જ્યારે રાઘવ તે જ જમીનદારના ખેતરમાં કામ કરતા એક ગરીબ મજૂરનો પુત્ર હતો. લોકો કહેતા કે આ બંને મિત્રો એટલે દીવો અને જ્યોત. ભલે તેમની સામાજિક સ્થિતિમાં આકાશ પાતાળનો તફાવત હતો, પણ તેમની મિત્રતામાં કોઈ ભેદભાવ નહોતો. તેઓ સાથે રમતા, સાથે ભણતા અને એકબીજા માટે પોતાનો જીવ આપવા પણ તૈયાર રહેતા. આર્યનના પિતાને આ મિત્રતા ગમતી નહોતી. તેમણે ઘણીવાર આર્યનને સમજાવ્યો, બેટા, મિત્રતા હંમેશા બરાબરીવાળા સાથે કરાય. રાઘવ તને ભવિષ્યમાં કોઈ કામ નહીં આવે. તે તારો સાથ માત્ર તારા પૈસા માટે આપે છે. ત્યારે આર્યને હસીને જવાબ આપ્યો, પિતાજી, મિત્રતા એ વેપાર નથી કે જેમાં નફો નુકસાન જોવાય. રાઘવ પાસે ભલે ધન નથી, પણ તેની પાસે એવું હૃદય છે જે મારા એક આંસુ પર આખી દુનિયા સાથે લડી શકે છે. સમય વીતતો ગયો અને બંને યુવાન થયા. આર્યન વધુ ભણવા માટે વિદેશ ગયો અને રાઘવ ગામમાં રહીને તેના પિતા સાથે ખેતી કરવા લાગ્યો. વિદાય વખતે બંનેએ એકબીજાને વચન આપ્યું કે પરિસ્થિતિ ગમે તે હોય, તેઓ ક્યારેય એકબીજાનો સાથ નહીં છોડે. પરંતુ વિધિના વિધાન કંઈક અલગ જ હતા. આર્યન વિદેશથી પાછો ફર્યો ત્યારે તેના પિતાનું અવસાન થઈ ચૂક્યું હતું અને તેના પિતા પર દેવું વધી ગયું હતું. બીજી બાજુ રાઘવે પોતાની મહેનતથી નાનો વ્યવસાય શરૂ કર્યો હતો, પણ તે હજુ સંઘર્ષ કરી રહ્યો હતો. એક દિવસ ગામમાં ભયાનક દુષ્કાળ પડ્યો. આર્યનની બધી જ જમીનો સુકાઈ ગઈ અને લેણદારો તેના ઘર સુધી પહોંચી ગયા. આર્યન સાવ એકલો પડી ગયો. જે મિત્રો તેની સાથે મહેલમાં ઉજાણી કરતા હતા, તેઓ હવે તેને ઓળખતા પણ નહોતા. આર્યને વિચાર્યું, શું મારે રાઘવ પાસે જવું જોઈએ? પણ અત્યારે તેની હાલત પણ ખાસ સારી નથી. હું તેના પર બોજ કેમ બનું? બીજી બાજુ રાઘવને જ્યારે ખબર પડી કે આર્યન મુસીબતમાં છે, ત્યારે તેણે કંઈક એવું કર્યું જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. રાઘવ પોતાની નાની બચત લઈને આર્યન પાસે જવા નીકળ્યો, પણ રસ્તામાં તેની સાથે એક અણધારી ઘટના બની. રાઘવ પોતાની બચતની નાનકડી પોટલી લઈને આર્યનની મદદ કરવા નીકળ્યો. તેના મનમાં કોઈ સંકોચ નહોતો, માત્ર પોતાના મિત્રને સંકટમાંથી બહાર કાઢવાની તમન્ના હતી. રાઘવ ગામના પાદરે પહોંચ્યો ત્યારે રાત પડી ચૂકી હતી. રસ્તો સુમસામ હતો. અચાનક ઝાડીઓમાંથી ત્રણ લૂંટેરા ઘસી આવ્યા. તેમણે રાઘવને ઘેરી લીધો અને તેની પાસેથી પૈસા પડાવી લીધા. રાઘવે તેમને ખૂબ કાકલુદી કરી કે આ પૈસા મારા નથી, મારા મિત્રને અત્યારે તેની ખૂબ જરૂર છે, મહેરબાની કરીને મને જવા દો. પણ લૂંટેરાઓએ તેની એક ન સાંભળી. તેઓ રાઘવને માર મારીને છોડી ગયા. રાઘવ ઘાયલ થયો હતો અને તેના બધા પૈસા લૂંટાઈ ગયા હતા. તે જમીન પર બેસીને રડવા લાગ્યો. તેને પોતાના દુઃખ કરતાં આર્યનના સંકટની વધુ ચિંતા હતી. બીજા દિવસે સવારે આર્યનના દરવાજે એક માણસ આવ્યો. તેણે કહ્યું, રાઘવને ગામના પાદરે લૂંટેરાઓએ લૂંટી લીધો છે અને તે ઘાયલ હાલતમાં પડ્યો છે. આર્યન બધું ભૂલી ગયો. તેના મનમાં કોઈ ધન કે દેવું નહોતું, માત્ર રાઘવની ચિંતા હતી. તે તાત્કાલિક રાઘવ પાસે દોડી ગયો. તેણે રાઘવને ઊંચકીને પોતાના ઘરે લાવ્યો. તેણે રાઘવના ઘા પર દવા લગાવી અને તેની સેવા ચાકરી કરવા લાગ્યો. આર્યનની પત્ની ચિંતિત હતી. તેણે કહ્યું, આર્યન, આપણે પોતે જ મુશ્કેલીમાં છીએ અને તમે આ મિત્ર પાછળ આટલો સમય અને પૈસો શા માટે બગાડો છો? તેણે પણ તો તમારી કોઈ મદદ નથી કરી. આર્યને જવાબ આપ્યો, પત્ની, સાચી મિત્રતાની કિંમત પૈસાથી નથી થતી. રાઘવ મારા માટે પૈસા લઈને આવી રહ્યો હતો. તે લૂંટાઈ ગયો, એમાં તેનો શું વાંક? તેની દાનત સારી હતી અને મિત્રતાનો સંબંધ આપવા લેવા માટે નથી હોતો, તે તો એકબીજાના સુખ દુઃખમાં સાથે રહેવા માટે હોય છે.
ગામના લોકો આર્યન અને રાઘવની મિત્રતા જોઈને અચરજ પામતા હતા. કેટલાકને ઈર્ષ્યા થતી હતી અને તેઓ તેમની મિત્રતા તોડવાના પ્રયત્નો કરતા હતા. આર્યનના એક જૂના મિત્ર, જે ધનવાન હતો, તેણે આર્યન પાસે આવીને કહ્યું, "જો, રાઘવ તો તારી કોઈ મદદ ન કરી શક્યો. હું તને મદદ કરીશ, પણ તારે રાઘવનો સાથ છોડી દેવો પડશે. આવા ગરીબ મિત્રો તારા જેવા માણસને શોભતા નથી." આર્યનને ગુસ્સો આવ્યો. તેણે કહ્યું, "જે મિત્ર સુખમાં સાથ આપે અને દુઃખમાં છોડી દે તે મિત્ર જ નથી. રાઘવ ભલે ગરીબ હોય, પણ તેણે હંમેશા સાચો સાથ આપ્યો છે. હું ક્યારેય તેને છોડીશ નહીં." આર્યન અને રાઘવ ધીમે ધીમે સ્વસ્થ થતા હતા, પણ તેમની આસપાસની પરિસ્થિતિ બદલાઈ રહી હતી. આર્યનના લેણદારો વધુ આક્રમક બન્યા હતા અને તેમણે આર્યનને પોતાની જમીન વેચી દેવા માટે ધમકી આપી. લેણદારોએ આર્યનને અલ્ટિમેટમ આપ્યું કે જો 3 દિવસમાં દેવું પૂરું નહીં થાય તો તેના પૂર્વજોની હવેલી જપ્ત કરી લેવામાં આવશે. આર્યન નિરાશ થઈને બેઠો હતો, પણ રાઘવની આંખોમાં હજુ આશા જીવંત હતી. રાઘવ હજુ પૂરી રીતે સ્વસ્થ થયો નહોતો, પણ તેણે આર્યનનો હાથ પકડ્યો અને કહ્યું, "મિત્ર, હિંમત હારીશ નહીં. જ્યારે રસ્તાઓ બંધ થઈ જાય છે ત્યારે કુદરત કોઈ નવો માર્ગ ચોક્કસ ખોલે છે. આપણે સાથે મળીને આનો ઉકેલ લાવીશું." રાઘવને યાદ આવ્યું કે તેના પિતા જ્યારે આર્યનના પિતાના ખેતરમાં કામ કરતા હતા ત્યારે તેમણે એક જૂની વાત કરી હતી. આર્યનના પિતાએ દુષ્કાળના સમય માટે ખેતરના એક ખૂણે આવેલા જૂના વડના ઝાડ નીચે કશુંક દાટ્યું હતું, જેની જાણ માત્ર વિશ્વાસુ લોકોને જ હતી. રાઘવના પિતાએ મરતી વખતે રાઘવને કહ્યું હતું કે, "બેટા, જો ક્યારેય આર્યનનું કુટુંબ મુસીબતમાં આવે તો આ વાત તેને કહેજે." રાઘવે આર્યનને આ વાત જણાવી. આર્યનને પિતાની આ વાત પર વિશ્વાસ નહોતો, પણ રાઘવની જીદને કારણે તેઓ બંને રાત્રે છુપાઈને પેલા વડના ઝાડ નીચે પહોંચ્યા.
તેઓ ખોદકામ કરવા લાગ્યા. ગામના પેલા ઈર્ષાળુ લોકો, જેઓ આર્યનની હવેલી હડપવા માગતા હતા, તેમણે આ બંનેનો પીછો કર્યો. તેઓ ઝાડીઓ પાછળ છુપાઈને બધું જોઈ રહ્યા હતા. તેમને લાગ્યું કે આર્યન અને રાઘવને કોઈ મોટો ખજાનો મળી ગયો છે. ખોદતા ખોદતા એક જૂની લાકડાની પેટી મળી. આર્યને ધ્રુજતા હાથે પેટી ખોલી, પણ પેટીમાં સોનું કે રત્નો નહોતા. તેમાં માત્ર જૂના પત્રો અને એક ચામડાની થેલી હતી, જેમાં અનાજના અતિ દુર્લભ અને પવિત્ર ગણાતા બીજ હતા. આર્યન નિરાશ થઈ ગયો. "રાઘવ, આ બીજથી મારું દેવું કેવી રીતે પૂરું થશે? લેણદારોને સોનું જોઈએ છે, બીજ નહીં." પણ રાઘવ, જે જમીનનો સાચો પુત્ર હતો, તેની આંખો ચમકી ઉઠી. તેણે કહ્યું, "આર્યન, આ સાધારણ બીજ નથી. આ સુવર્ણ અન્નના બીજ છે, જે દાયકાઓ પહેલા લુપ્ત થઈ ગયા હતા. આની ખેતી જો આપણે સાથે મળીને કરીએ, તો આ આખા રાજ્યનો દુષ્કાળ મિટાવી શકે છે. આની કિંમત સોના કરતાં પણ વધુ છે." પરંતુ જેવી તેઓ પેટી લઈને ઊભા થયા, પેલા છુપાયેલા ઈર્ષાળુ લોકો બહાર આવ્યા. તેમણે તલવારો કાઢી અને ધમકી આપી, "આ પેટી અમને સોંપી દો, નહીતર તમારી મિત્રતા આજે અહીં જ ખતમ થઈ જશે." રાઘવ આર્યનની આગળ ઢાલ બનીને ઊભો રહી ગયો. તેણે કહ્યું, "આ સંપત્તિ મારા મિત્રના પૂર્વજોની છે. આ લેવા માટે તમારે પહેલાં મારી લાશ પરથી પસાર થવું પડશે." વડના ઝાડ નીચેનું વાતાવરણ અત્યંત તંગ બની ગયું હતું. પેટીમાં રહેલા બીજ ભલે આર્યન માટે અત્યારે માત્ર ધૂળ સમાન હતા, પણ પેલા ઈર્ષાળુ લાલચુઓ માટે તે કોઈ અગમ્ય ખજાનો હતો. પેલા ગુંડાઓ જેવા ગ્રામજનોએ રાઘવ પર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો. રાઘવ ઘાયલ હોવા છતાં અત્યંત બહાદુરીથી લડ્યો. આર્યને જ્યારે જોયું કે તેનો મિત્ર તેના માટે લોહી વહાવી રહ્યો છે, ત્યારે તેનામાં પણ નવું જોમ આવ્યું. જે આર્યન અત્યાર સુધી માત્ર લક્ઝરીમાં જીવ્યો હતો, તેણે આજે મિત્રતા માટે લાકડી ઉઠાવી. બંને મિત્રો પીઠ પાછળ પીઠ ટેકવીને લડ્યા અને પેલા લાલચુઓને ત્યાંથી ભગાડી મૂક્યા.
પરંતુ અસલી મુસીબત તો હવે શરૂ થવાની હતી. સવાર પડતા જ લેણદારો પોલીસ અને જપ્તીના કાગળો લઈને હવેલીએ આવી પહોંચ્યા. આર્યને પેલી બીજની થેલી બતાવી અને સમય માગ્યો, પણ લેણદારો હસવા લાગ્યા, "અરે મૂર્ખ, આ ચપટી બીજથી તું લાખોનું દેવું કેવી રીતે ચૂકવીશ? અમને અત્યારે જ પૈસા આપ અથવા આ હવેલી ખાલી કર." રાઘવ આગળ આવ્યો અને તેણે લેણદારોના મુખ્ય શેઠને કહ્યું, "શેઠ, આ બીજની કિંમત તમે નથી જાણતા. આ સુવર્ણ અન્ન છે. જો આ બીજ અમે વાવીએ અને 3 મહિનામાં પાક તૈયાર ન થાય, તો હું પોતે આજીવન તમારો ગુલામ બનીને રહીશ. પણ જો પાક થયો તો તમારે આર્યનનું બધું દેવું માફ કરવું પડશે." શેઠને લાગ્યું કે આમાં તેમનો જ ફાયદો છે. કાં તો હવેલી મળશે અથવા એક વફાદાર મજૂર આજીવન મફતમાં મળશે. તેમણે કરાર પર સહી કરી દીધી. આર્યન ગભરાયેલો હતો. "રાઘવ, ત્યાં શું કર્યું? જો વરસાદ ન પડ્યો અથવા પાક ન ઉતર્યો તો?" રાઘવે હસીને કહ્યું, "મિત્ર, તને તારી સંપત્તિ પર વિશ્વાસ છે, પણ મને આપણી મહેનત અને આ જમીન પર વિશ્વાસ છે. તું અને હું મળીને ખેતરમાં પરસેવો પાડીશું." તે દિવસથી આર્યન અને રાઘવની દિનચર્યા બદલાઈ ગઈ. મહેલનો રાજકુમાર જેવો આર્યન હવે ધોમધખતા તડકામાં હળ ચલાવતો હતો અને રાઘવ તેને માર્ગદર્શન આપતો હતો. આખું ગામ તેમની મજાક ઉડાવતું, "જુઓ, બે પાગલ મિત્રો સૂકી જમીનમાં સોનું શોધી રહ્યા છે." પરંતુ મિત્રતાની શક્તિ અજીબ હોય છે. જ્યારે આર્યન થાકી જતો, ત્યારે રાઘવ તેને ગીતો સંભળાવીને હિંમત આપતો અને જ્યારે રાઘવના ઘા દુખતા, ત્યારે આર્યન તેની માલિશ કરતો. 2 મહિના વીતી ગયા. આખું ગામ દુષ્કાળમાં તપતું હતું. પણ આશ્ચર્યની વાત એ હતી કે આર્યનના ખેતરમાં પેલા બીજમાંથી અંકુર ફૂટ્યા હતા અને તે છોડ અત્યંત વેગથી વધી રહ્યા હતા. તે છોડ સામાન્ય નહોતા, તેમના પાંદડા સોનેરી આભા ધરાવતા હતા. પરંતુ જેવી પાકની લણણીનો સમય નજીક આવ્યો, ત્યારે રાત્રિના અંધકારમાં ફરી એકવાર ષડયંત્ર રચાયું. પેલા ઈર્ષાળુ લોકોએ વિચાર્યું કે જો આ પાક તૈયાર થઈ જશે તો આર્યન ફરી અમીર બની જશે અને તેમની બધી યોજનાઓ નિષ્ફળ જશે. તેમણે તે રાત્રે ખેતરમાં આગ લગાવવાનું નક્કી કર્યું.
રાત્રિના ત્રીજા પ્રહરે જ્યારે આખું ગામ ઘસઘસાટ ઊંઘતું હતું, ત્યારે પેલા ઈર્ષાળુ લોકો મશાલ લઈને ખેતરના છેડે પહોંચ્યા. જેવો તેમણે આગ ચાંપવાનો પ્રયત્ન કર્યો, ત્યાં જ એક પડકાર સંભળાયો. રાઘવ અને આર્યન વારાફરતી ખેતરની રખેવાળી કરતા હતા. તે રાત્રે રાઘવ જાગતો હતો. આગ લાગતા જ રાઘવે બૂમો પાડીને આર્યનને જગાડ્યો. બંને મિત્રોએ જીવના જોખમે આગ ઓલવવાનું શરૂ કર્યું. આર્યન ડોલો ભરીને પાણી લાવતો અને રાઘવ પોતાના હાથે સળગતા ઘાસને દૂર કરતો. મિત્રની મહેનતને બચાવવા રાઘવના હાથ દાઝી ગયા, પણ તેણે હિંમત ન હારી. અંતે તેમની મહેનત જીતી અને પાક બચી ગયો. બીજા દિવસે સવારે જ્યારે સૂર્ય ઉગ્યો, ત્યારે આખું ખેતર સોનાની જેમ ચમકી રહ્યું હતું. સુવર્ણ અન્ન તૈયાર હતું. આ અનાજના દાણા એટલા પૌષ્ટિક અને કિંમતી હતા કે રાજ્યના રાજાને જ્યારે ખબર પડી ત્યારે તેઓ પોતે ખેતરની મુલાકાતે આવ્યા. રાજાએ તે અનાજની કિંમત સોનાના સિક્કાઓમાં ચૂકવી. આર્યનનું બધું દેવું એક જ દિવસમાં પૂરું થઈ ગયું અને તેની હવેલી બચી ગઈ. એટલું જ નહીં, આર્યન પહેલાં કરતાં પણ વધુ ધનવાન બની ગયો. આર્યને વિજયના ઉત્સવમાં આખા ગામને જમવા તેડાવ્યું. સ્ટેજ પર જ્યારે આર્યન ઊભો થયો ત્યારે બધાને એમ હતું કે તે પોતાની સફળતાની વાત કરશે. પણ આર્યને રાઘવનો હાથ પકડ્યો અને તેને પોતાની બાજુમાં બેસાડ્યો. આર્યને કહ્યું, આ સંપત્તિ, આ હવેલી અને આ સફળતા મારી નથી. જો રાઘવે તે રાત્રે માર ખાધો ન હોત, જો તેણે મને પિતાની ગુપ્ત સંપત્તિ વિશે જણાવ્યું ન હોત અને જો તેણે ખેતરમાં મારી સાથે પરસેવો પાડ્યો ન હોત, તો આજે હું ભિખારી હોત. લોકો કહેતા હતા કે રાઘવ મારો સાથ પૈસા માટે આપે છે, પણ સત્ય એ છે કે તે રાઘવને કારણે જ આજે મારી પાસે પૈસા છે. આર્યને જાહેરાત કરી કે આજથી તેની અડધી મિલકત અને બધી જમીનનો અડધો હિસ્સો રાઘવના નામે રહેશે. રાઘવે ના પાડી, પણ આર્યને જીદ કરી, આ ભાગીદારી વેપારની નથી, આ તો હૃદયની ભાગીદારી છે. વર્ષો વીત્યા, બંને મિત્રો વૃદ્ધ થયા.
પણ તેમની મિત્રતાની સુવાસ આખા રાજ્યમાં ફેલાયેલી રહી. તેમણે ગામમાં એક એવી શાળા બનાવી જ્યાં ગરીબ અને અમીર બાળકો સાથે બેસીને ભણતા, જેથી ભવિષ્યમાં કોઈ આર્યન અને રાઘવ વચ્ચે ભેદભાવ ન રહે. મિત્રો, સાચી મિત્રતા એ નથી જે માત્ર સુખના દિવસોમાં મહેફિલ જમાવે, પણ સાચી મિત્રતા એ છે જે દુઃખના અંધકારમાં તમારી લાકડી બને. મિત્રતામાં હું અને તું મટીને જ્યારે અમે બની જવાય છે, ત્યારે જ જિંદગીના સૌથી મોટા જંગ જીતી શકાય છે. મિત્રો, આપને મારી આ બોધકથા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.